દિયોદરમાં રાત્રી દરમિયાન કોંગ્રેસના આગેવાન ગિરિરાજસિંહ વાઘેલા દ્વારા મશાલ રેલીનું ભવ્ય આયોજન કરાયું હતું. ત્યારબાદ કોંગ્રેસની યુવા પરિવર્તન યાત્રા સંદર્ભે લાખણીના હિંગળાજ માતાજીના મંદિર ખાતે લોક ડાયરાનું આયોજન કરાયું હતું. લોક ડાયરામાં કલાકારો પર રૂપિયાનો વરસાદ કરતા દિયોદર ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા. લોક ડાયરામાં વિશાળ જનમેદની ઉમટી હતી. અનેક સ્થાનિક કલાકારો પણ ઉપસ્થિત રહ્યા હતા. ચૂંટણી સમયે અનેક રાજકીય પક્ષો અનેક સભા રેલી મારફતે પહોંચી રહ્યા છે મતદારો સુધી, ત્યારે કોંગ્રેસ દ્વારા લાખણી ખાતે પરિવર્તન યાત્રા નિમિત્તે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરાયું હતું. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને ખ્યાતનામ કલાકારોમાં સંજય નાણી, રાજન કાપરા તેમજ કિંજલ રબારી દ્વારા લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. ત્યારે ડાયરાના કલાકારોએ જમાવટ કરતા ધારાસભ્ય સહિત અનેક કોંગ્રેસ કાર્યકર્તાઓ દ્વારા પણ રૂપિયાનો વરસાદ કરાયો હતો. આ કાર્યક્રમમાં જે પણ રૂપિયા આવ્યા એ તમામ રૂપિયા ગૌશાળામાં દાન માટે આપવાના હોવાથી અનેક દાતાઓ દ્વારા દાન આપવામાં આવ્યું હતું. આ કોંગ્રેસના કાર્યક્રમમાં કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ ઇન્દ્રવિજયસિંહ, પ્રદેશ યુથ કોંગ્રેસના પ્રમુખ હરપાલસિંહ ચુડાસમા, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલા, દિયોદર ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા, થરાદ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત તેમજ થરાદના આગેવાન ડીડી રાજપૂત, પૂર્વ ધારાસભ્ય અનિલભાઈ માળી, ગિરિરાજસિંહ વાઘેલા, બી કે જોશી, મહેશભાઈ દવે, ભારતીબેન ચૌધરી, નરસિંહભાઈ દેસાઈ. કોંગ્રેસની યુવા પરિવર્તન યાત્રા ફરી રહી છે બનાસકાંઠા જિલ્લામાં. ડાયરાના કલાકારો જમાવટ કરતા ગૌમાતા માટે રૂપિયાનો વરસાદ કરતા દિયોદરના ધારાસભ્ય. દિયોદર વિધાનસભા વિસ્તારમાં ગુજરાત યુવક કોંગ્રેસ દ્વારા આયોજિત યુવા પરિવર્તન યાત્રા સોમનાથ થઈ સુઈગામમાં આગમન થતાં હર્ષોલ્લાસ સાથે સ્વાગત કરાયું હતું. ત્યારબાદ દિયોદરના લાખણીમાં હિંગળાજ માતાજીના મંદિરના પ્રાંગણમાં ભવ્ય લોક ડાયરો યોજાયો હતો, જેમાં ઉત્તર ગુજરાતના નામાંકિત કલાકારોએ લોકોને મનોરંજન પૂરું પાડ્યું હતું. જો વિગતે જોવા જઈએ તો ગત રોજ સાંજે યુવા પરિવર્તન યાત્રાનું દિયોદરમાં આગમન થતાં મશાલ યાત્રા અને સ્વાગત યોજાયું હતું. ત્યારબાદ લાખણી મુકામે આ યુવા પરિવર્તન યાત્રાનું હર્ષોલ્લાસ સાથે દિયોદરના લોકપ્રિય ધારાસભ્ય શિવાભાઈ ભૂરિયા અને ભરતસિંહ વાઘેલા, જિલ્લા કોંગ્રેસના પ્રમુખની ઉપસ્થિતિમાં પ્રદેશ મહામંત્રી જયેશભાઈ કરમટા, જિલ્લા યુવા પ્રમુખ સિદ્ધરાજસિંહ ચૌહાણ તેમજ દિયોદર વિધાનસભા યુવા પ્રમુખ સુરેશભાઈ ગલસોર દ્વારા ઉષ્માભર્યું સ્વાગત સન્માન યાત્રાના કન્વીનર ઇન્દ્રવિજયસિંહ ગોહિલ અને ગુજરાત યુથ કોંગ્રેસના પ્રમુખ હરપાલસિંહ ચુડાસમા સહિતની ટીમનું સ્વાગત સન્માન કરાયું હતું અને લોકડાયરાની ઉપસ્થિત આગેવાનો, મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મુકાયો હતો.
જ્યાં ડાયરામાં લોકોએ નોટોનો વરસાદ કર્યો હતો. જ્યારે ગુજરાત યુવા પરિવર્તનના સારથી ઇન્દ્રવિજયસિંહ ગોહિલ અને પ્રમુખ હરપાલસિંહ ચુડાસમાએ 1 લાખ રૂપિયાનું ગાયો માટે લોક ડાયરામાં દાન કર્યું હતું. સાથોસાથ દિયોદર વિધાનસભાના સ્થાનિક આગેવાનો દ્વારા પણ ગાયો માટે માતબર રકમનું દાન કરાયું હતું. રિપોર્ટર રાજ ગજ્જર, બનાસકાંઠા.
એ તમારી વીજળીઓના બિલ માફ થશે બાપ. એ તમારા ગરીબ કદાચ ઝૂંપડે બેઠું બેઠું રોતું હશે ને, તો મારી કોંગ્રેસની સરકાર તમને બેરોજગારીમાંથી મટાડીને તમને રોજગાર આપી અને તમારા ઘરના જિંદગીમાં તમે કદાચ ચૂલા ફૂંકી ફૂંકીને તમારી આંખો પાકી ગઈ છે, મારી કોંગ્રેસ આવશે ને તો તમારા જિંદગીમાં કોઈ દાડો ચૂલા ફૂંકવાનો વારો નહીં આવે. જયેશ, એ મને તો કોંગ્રેસના નામનો નશો ચડ્યો છે બાપ. અને આ ગીત ઉપર બધાય તાળી ન પાડે અને હિંગળાજના હમ બે હાથ ઊંચા કરીને તાળી પાડજો. હે કે તાળી પાડો તો મારી માતની રે, બીજી તાળી ના હોય તો તાળી પાડો, બે હાથ ઊંચા કરીને બધા તાળી પાડો.